ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. સ્વાગત છે Mini vlog ડે 16માં. સવારના ઓલમોસ્ટ વાગી ગયા છે 9 ને હું કાંક નહીં ધોઈને આવો તૈયાર થઈ ગયો છું, કેમ કે અમારે જવાનું હતું દડવા. આવી ગયા ફાઇનલી નીચે ને અમારે જવાનું હતું મેજિકમાં. તો ફાઇનલી અમારી મેજિક આવી ગઈ ને અમે બધા બેસી ગયા મેજિકમાં. સૌથી પહેલાં આવી ગયા પેટ્રોલ પુરાવાને થઈ ગયા થોડાક ફ્રેશ ને ત્યાંથી અમે નીકળી ગયા દડવા બાજુ. તો ફાઇનલી આવી ગયા દડવાને લઈ લીધી પ્રસાદીને અમે ત્યાંથી આવી ગયા નીચે વાવમાં દર્શન કરવાને. તમે દર્શન કરી લો. અને આવું કાંઈક બહારથી મંદિર છે ને અહીંયા બહુ ગરમી થતી હતી એટલે અમે નીકળી ગયા પાછા મેજિકમાં બેહીને. તો ફાઇનલી ત્યાંથી અમે આવી ગયા ગંગા સતી પાનબાઈની જગ્યાએ અને અહીંયા આવીને અમે દર્શન કર્યા અને દર્શન કર્યા પછી અમે પ્રસાદી લઈ લીધી. પ્રસાદીમાં કંઈક આવું છે. અને ત્યાંથી અમે આવી ગયા એક મસ્તીના લોકેશન ઉપર. અહીંયા બધે ફોટો શૂટિંગ કરીને આપણે 2-3 કિલો ફોટા પાડી લીધા અને અહીંયા આવી ગયા પાછા બે મેજિકમાં. તો અહીંયા અમારી ટ્રેને અમારો ટાઈમ ખોટી કર્યો અને ત્યાંથી આવી ગયો હું ફાઇનલી ઘરે અને બહુ થાકી ગયો છું, એટલે મળવી બીજા મિની બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.